Ankleshwar ના Kapodra Patiya નજીક આવેલા એપલ પ્લાઝા કોમ્પ્લેક્સ ખાતે બે કારમાં અચાનક આગ ફાટી નીકળતા દોડધામ મચી ગઈ. ઘટનાની વિગતો મુજબ, એક કાર ચાલક પાર્કિંગમાંથી કાર બહાર કાઢતો હતો ત્યારે આગ લાગી, જેની ચપેટમાં નજીકની અન્ય એક કાર પણ આવી ગઈ. કાર ચાલકે સમય સૂચકતા દાખવી નીચે ઉતરી જતા તેનો આબાદ બચાવ થયો. આગની જાણ થતાં ડીપીએમસીના ફાયર ફાઇટર્સ ઘટના સ્થળે દોડી આવ્યા અને પાણી તથા ફોમનો ઉપયોગ કરી આગ પર કાબૂ મેળવ્યો. આગ લાગવાનું કારણ હજુ સુધી જાણી શકાયું નથી અને તપાસ ચાલુ છે. આ ઘટનાએ સ્થાનિકોમાં ચિંતા ફેલાવી અને સલામતીના પગલાં અંગે ચર્ચા શરૂ થઈ.
हाँ, ले ले रकम का मजाकन मारता नहीं लेकर का रहो फिर चल गई बाय बाय। क्या क्या ले आयो बम दिक्कत देखो। वाईपी में पहुंचा दिया बाग पता नहीं। हाँ, देख कैसी वजह बीच करे थी आपको आप। एक आप जा रही आगे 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 आप बजे आप उनका फोटो अस्सी आग बजे मामा।